રસ્તા છે પાણીમાં ગરકાવ ઘરોમાં પણ ઘુસી ગયા છે વરસાદી પાણી દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના મફવા શહેરના ગઈકાલે મફવા માં ખાબક્યો હતો સાત ઇંચ વરસાદ જેને લઈ મફવા શહેર હજુ જળબંબાકાર છે વરસાદી પાણી ન ઓસરતા લોકો મુશ્કેલી માં મુકાયા છે મિલ ની ચાલી ખોડિયાર નગર હાઉસિંગ બોર્ડ ની સોસાયટી માં ઘુંટણ સમા પાણી ભરાયેલા છે અનાજ સહિત માલ સામાન પલળી ગયો છે ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણી નથી ઓસર્યા અનેક પરિવાર તો છોડી જતા રહ્યા છે આ દ્રશ્યો છે વલભીપુર ગામ ગામના અહીં કેરી નદીમાં પૂર આવ્યું છે પૂર પાણી પુલ પરથી વહી રહ્યા છે આ સમયે છોટા હાથી પુલ પર ફસાઈ ગયું ઘટના જાણ થતાં જ ગ્રામજનો દોડી આવ્યા અને ડ્રાઈવરને બચાવ્યો બાદમાં બે જેસીબી ની મદદ થી બહાર પણ કાઢવામાં આવી યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અંબાજીના માર્ગો પર નદીની જેમ પાણી વહ્યા તો ચાચર ચોક માં ભક્તો ધજાઓ લઈ વરસાદી માહોલ માં પહોંચ્યા ધજાઓની સાથે ઢોલના તાલે ભક્તો વરસાદમાં ભીંજાતા ભીંજાતા ગરબે ઘૂમ્યા